Good morning guys, welcome back to new vlog. Ram Ram Sitaram, Har Har Mahadev. ભાઈ, એક મહિના વચ્ચે વ્લોગ ચાલુ કર્યો પાછો. આવ્યો આ બુધવારે આપણે નાફેડમાં માંડવી નાખો આપણી ગોંડલ જામવડીમાં આપણો વારો હે. એ બુધવારે છે, પહોંચી ગયા અહીંયા. મેં એક મહિના પછી બ્લોગ ચાલુ કર્યો, કારણ કે ટાઈમ જ કાંઈ રહેતો નતો, લગ્ન ને બધું હતું તી એમાંય કાંઈ બ્લોગ શૂટિંગ કર્યા નતા. તે હવે માંડવી નાખવા આવ્યા તે કીધું વિડીયો બનાવી નાખી, કીધું ને બનાવ્યો નથી તો બતાવું તમને. આ બધી લાઈનમાં ઊભા, એક એક પછી એક એક વારો આવશે. હાઈના ટ્રેક્ટર મૂકી ગયા, આપણું ટ્રેક્ટર જોવા આમ છે. હાંજે મૂકી ગયા, એ બધા આવી ગયા. એક એક પછી એક એક વારો આવશે. જોખાઈ ગયું, પાછો ઉપાડી લે માલ. લુગડું પાથરીને ઠલાવવાની, પછી જોખા. પાંત્રીસ કિલો હમાવી જોઈએ એની બેગમાં. જો આ એની બેગ ભરેલી એમાં. તો આવું બધું છે ગાઈસ. બુધવાર છે એટલે આવી ગયા અહીંયા વાડિયા. બુધવાર હોય એટલે આવી જવાનું વાડિયા. એટલે આજ તો આપણે અહીંયા માંડવી નાખવા આવ્યા, નહીં આવી ગયા, એવું છે. બઈને નહીં જો કેટલા ટાઈમ પછી બ્લોગ આવ્યા. હવે જોઈ લે, આ શૂટ તો કરી લઉં, હવે પાછો મૂકું કે દી એનું નક્કી ન હોય કાંઈ, કારણ કે અગિયાર તારીખ છે એટલે લગભગ તો જો હવે આવી જઈને મૂકી દઈશ એડિટ કરીને, કાલ આવી ગયા કમ્પ્લીટ. તો ચાલો બઈને રહી ગયો. તો અહીંયા ગાઈસ જોખાઈ ગયા.
અને મારા માં નંબર હે પણ હારું શીશો આવે એનો મોબાઈલ ફોન તો હું કરતો હતો એને. હા, ઓલા શિવલાના.
જોઈ લ્યો ભાઈ, બાકી બહુ જબરું ગ્રાઉન્ડ છે, ધૂળ ઉડે છે ફૂલ ને હાઈવે ની નજીક હાઈવે. જોઈ લ્યો ગાઈસ, હવે આપણો વારો આવી ગયો છે સાડા અગિયાર વાગે. તો ઢગલો કર્યો છે, ઢગલો કરીને જોખાયા.